લોકસભાના વિપક્ષના નેતા rahul gandhiની ગરિમાને ખતમ કરી નાખવા માટે bhajap અને તેમની સહયોગી પાર્ટીના નેતાઓના જે નિવેદનો છે તેને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી પંચમહાલ જિલ્લા congress સમિતિની યુવા પાંખ દ્વારા કરવામાં આવી હતી, જેને લઈને ગોધરા શહેર એ ડિવિઝન મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાથમાં લખાણવાળા બેનરો સાથે વિરોધ નોંધાવીને જે કસૂરવારો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવાયું હતું કે bhajapના નેતાઓ rahul gandhi વિરુદ્ધ અશોભનીય ટિપ્પણીઓ કરે છે. આવી ટિપ્પણીઓ જનતામાં અશાંતિ ફેલાવવા તેમજ શાંતિ ભંગ કરવાના ઉદ્દેશથી કરવામાં આવે છે. rahul gandhi સમાજના પ્રજાના પ્રશ્નો ઉજાગર કરે છે, લોકોને લગતા મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, જે bhajapને ગમતું નથી અને તેની સહયોગી પાર્ટીને પણ ગમતું નથી. rahul gandhiને આતંકવાદી કહેવાથી તેમના જાહેર હોદ્દાનું નુકસાન થાય છે. આથી આવું નિવેદન કરનારા bhajapના નેતા અને તેમના સહયોગી પાર્ટીના નેતાઓ સામે FIR નોંધવામાં આવે તેવી માંગ કોંગ્રેસના અગ્રણી નેતાઓ દ્વારા કરવામાં આવી હતી. નમસ્કાર.